નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, બાગાયતી ખેતીને લઈને ખેડૂતોની યોજના જાહેર થઈ ચૂકી છે. ત્યાર પછી જોવાના છે 30 કિલોમીટર લાંબો બ્રિજ બનવા જઈ રહ્યો છે. ત્યાર પછી દોસ્તો, ભૂપેન્દ્રભાઈ પટેલને ખેડૂતો માટે મોટો નિર્ણય કર્યો છે. જોવાના છે ચક્રવાત આવી રહ્યું છે ફેંગલ નામનું વાવાઝોડું. ત્યાર પછી દોસ્તો, ગુજરાતમાં વારંવાર ભૂકંપના આંચકા. જનધન ખાતાને લઈને આવી છે મોટા સમાચાર. ત્યાર પછી દોસ્તો, ખેડૂતોના દેવા માફી અંગે મોટા સમાચાર. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલને હજુ સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો એ દોસ્તો, તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું બાગાયતી પાકને લઈને ખેડૂતોની છે યોજના. બાગાયત ખાતાની વિવિધ મહાલક્ષી યોજનાઓ છે તેની લાભ લેવા માટે તારીખ બાગાયત પાકની અંદર દોસ્તો 21/11/2024 થી લઈને 20/12/2024 સુધી આ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશો. જેમાં મુખ્યત્વે પાકની અંદર શાકભાજી, ત્યાર પછી બેગ, કેળ, પપૈયા, દાડમ વગેરે, ખારેક છે, તરીકે તરબૂચ છે, આંબા, જામફળ, સીતાફળ, ડ્રેગન ફ્રૂટ વગેરે માટેની ખાસ કરીને દરિયાઈ માર્ગે ફળ, શાકભાજી, ફૂલ તથા છોડના નિકાસ માટે વાહન વાતહુક ખર્ચ, હવાઈ માટે બાગાયત પાકની નિકાસ માટે ખર્ચ માટે આ ખેડૂત પોર્ટલ પર છે તે અરજી કરવા માટેની યોજનાઓ છે તે હાલ શરૂ થઈ ગઈ છે. તો ખાસ કરીને બાગાયતી માટે ઉપયોગી યોજનામાં ફોર્મ ભરવા માંગતા ખેડૂત મિત્રોએ વહેલી તકે ફોર્મ ભરી દેવું. ત્યાર પછી દોસ્તો જોવાના છે 30 કિલોમીટર લાંબો બ્રિજ બનવા જઈ રહ્યો છે. પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રાલય તથા ભારતમાં પરિયોજના એન્ડ સ્પેશિયલ પ્રોજેક્ટ સેલ દ્વારા દેશભરમાં 8 નવા પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યા છે. એમાંના 2 પ્રોજેક્ટ ગુજરાતને મળ્યા છે. પહેલો પ્રોજેક્ટ છે જામનગરથી વાયા રાજકોટ થઈને ભાવનગર સુધી 248 કિલોમીટર 4 લાઇન અથવા તો 6 લાઇન બનાવવાનો છે. જ્યારે બીજો પ્રોજેક્ટ છે તે ભાવનગરથી ભરૂચ સુધીનો 68 કિલોમીટરનો 4 લાઇન અથવા તો 6 લાઇન બનાવવાનો છે. એમાં દરિયાની અંદર અંદાજે 30 કિલોમીટર લાંબો બ્રિજ પણ બનાવવામાં આવશે તેવું આ પ્રોજેક્ટની અંદર જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ભૂપેન્દ્રભાઈ પટેલને ખેડૂતો માટે મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને રવિ મોસમના પાક માટે પૂરક સિંચાઈ અને પીવાના હેતુસર પાણીની સુવિધા પૂરી પાડવા નર્મદાનું કુલ 30,504 MCFT પાણી ફાળવવાનો નિર્ણય કર્યો છે. નર્મદાનું પાણી તારીખ 15મી માર્ચ 2025 સુધીના સમયગાળા માટે ફાળવવાનો ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે. 60,000 એકરથી ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. તો દોસ્તો, આ ભૂપેન્દ્રભાઈ પટેલનો ખાસ મોટો નિર્ણય હતો ખેડૂતોને લઈને. ત્યાર પછી વાત કરીશું ચક્રવાત આવ્યું છે ફેંગોલ નામનું.
વધુ એક ચક્રવાતની તોફાની દેશમાં ત્રાટકવા જઈ રહ્યું છે, જેના કારણે ઘણા રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. આ સમય દરમિયાન 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેની આસપાસના વિસ્તારોમાં વિનાશ પણ સર્જી શકે છે. આ ચક્રવાતનું નામ ફેંગોલ હશે. ભારતીય હવામાન વિભાગે મુશળધાર વરસાદને લઈને ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કર્યું છે. 25 નવેમ્બરે તામિલનાડુ, પુડુચેરી, કેરળમાં ગાજવીજ અને વીજળી સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. ત્યાર પછીના દોસ્તો સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં વારંવાર ભૂકંપ. સતત ત્રીજા દિવસથી ગુજરાતની ધરા છે તે ધ્રુજી ઉઠી છે. પાટણ, કચ્છ બાદ હવે આજે વલસાડમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ત્યારે હવે લોકોમાં રીતસરનો ડર પેચી ગયો છે. શું ગુજરાત પર કોઈ મોટું સંકટ આવી રહ્યું છે? જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. 2.5ની તીવ્રતાનો ભૂકંપનો આંચકોથી લોકોમાં ડર પેસી ગયો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના મોળા આંબા ગામ પાસે ભૂકંપનો એપિસેન્ટર નોંધાયું હતું. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, જનધન ખાતું હોય તો મોટા સમાચાર સામે આવ્યા છે. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગરાજુએ સોમવારે બેંકોને જનધન ખાતા માટે નવી કેવાયસી પ્રક્રિયા અપનાવવા કહ્યું છે, જે અપડેટ થવાનો છે. પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી. ઓગસ્ટ 2014થી ડિસેમ્બર 2014ના સમયગાળા દરમિયાન લગભગ 10.5 કરોડ પીએમજેડીવાય ખાતા ખોલવામાં આવ્યા હતા. હવે આ ખાતાઓને 10 વર્ષ પછી ફરીથી કેવાયસી કરાવવું પડશે. તો આ હતા જનધન ખાતા માટેના મોટા સમાચાર. ત્યાર પછી દોસ્તો ખેડૂતોને લઈને દેવા માફી અંગેનો સૌથી મોટા સમાચાર. મહારાષ્ટ્રના ચૂંટણી ઢંઢેરાની અંદર સંકલ્પ પત્રમાં ભાજપ દ્વારા જો ભાજપની સરકાર બનશે તો બહેનોને દર મહિને 2100 રૂપિયા આપવાની જાહેરાત થઈ છે. સાથે જ ખેડૂતોના દેવા માફી માટે પણ જાહેરાત કરવામાં આવી છે. હાલ ભાજપ સરકાર મહારાષ્ટ્રમાં દર મહિને બહેનોને 1500 રૂપિયા ચૂકવી રહી છે. મધ્યપ્રદેશની અંદર ભાજપ સરકાર દર મહિને બહેનોને 1250 રૂપિયા ચૂકવી રહી છે. તો ઘરના ઘંટી સાટેને બહારના લોટ, બહારના રાજ્યોને ગોળ, ગુજરાતને ખોળે. શું મિત્રો ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં તે અંગે હજુ સુધી કોઈ માહિતી આપવામાં આવેલ નથી. તો દોસ્તો તમામ સમાચારો આ રીતના હતા. પસંદ આવ્યો વિડીયો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે.